Hello everyone, K queen YouTube ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજે તમારા માટે હું સિલ્ક બેઝમાં સ્ટ્રેટ કુર્તી લઈને આવી છું. તમે જોઈ શકો છો, તમને નેક ઉપર નોર્મલ એવું વર્ક આપેલું છે, સ્લીવ બી તમને મસ્ત આપેલી છે, સાઈડમાં તમને કટ આપેલું છે અને આમાં ફૂલ કોટન અસ્તર રહેવાનું છે. આમાં તમને કલર ઓપ્શન બી બહુ બધા મળી રહેવાના છે. તમે બ્લેક કલર જોઈ શકો છો, એમાં તમને નોર્મલ એવું વર્ક આપેલું છે. આમાં બી તમને વી નેકમાં નોર્મલ એવું વર્ક આપેલું છે. આમાં બી તમે જોઈ શકો છો, તમને વી નેકમાં મસ્ત નોર્મલ એવું વર્ક આપેલું છે. તો આમાં તમને કલર ઓપ્શન બહુ બધા મળી રહેશે. તમે જોઈ શકો છો, આ બીટ કલરમાં બી તમને નેકમાં નોર્મલ એવું વર્ક આપેલું છે, સ્લીવ બી બહુ ફાઇન આપેલી છે. આ કલરમાં બી બહુ મસ્ત નેકમાં વર્ક આપેલું છે. આમાં બી તમને પર્પલ કલરમાં નેકમાં વર્ક આપેલું છે, સાઈડમાં બધામાં સ્કાર્ફ રહેવાનો છે, કોટનનું ફૂલ અસ્તર રહેવાનું છે આમાં. આમાં બી તમે જોઈ શકો છો, નેક પર તમને વર્ક આપેલું છે, બધામાં નોર્મલ એવું વર્ક આપેલું છે. આ બી તમે જોઈ શકો છો, આ કલર બી બહુ ફાઇન છે. સાઈડમાં scarf, straight kurti, 3/4 sleeve રહેવાની છે, બધામાં ફૂલ કોટન અસ્તર રહેવાનું છે. તો આમાં તમને M to 3XL size મળી રહેવાની છે. તો જલ્દીથી રાહ શેની જોવો છો? સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો. અને હા, તમારું શિપિંગ આમાં એક્સ્ટ્રા રહેવાનું છે. તો ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા. અને જો યુટ્યુબ ચેનલમાં તમે બેલ આઇકન દબાવેલું ના હોય તો જલ્દીથી યુટ્યુબ ચેનલમાં જઈને બેલ આઇકન દબાવી દો. અને હા, જો આવી આવી નવી નવી રીલ્સ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોડાયેલા રહો. ઇન્સ્ટાગ્રામની આઈડી પર અમારે ગીવ અવે કરવામાં આવે છે, તો તમે એનો બી લાભ લઈ શકો છો. Thank you.